કા કરતો હોય?
પારુડા ઘરે
કા કરતો દલો?
ઘેરે છે.
હે, અહીં ઓરું જાય હામું. કા કરતો?
ઘેરે છે, અમને કઈ ખબર નથી પડતી.
પાટણ પાણી કરતો?
હા, કરું છું.
હે,
હા, કરું છું. આગળ સુરવું પણ કરું છું, કરું એ તો ખરી પણ
બસ લે ઢોળીમાં વાવ. બધો અમારે શિવલાને પારું વાસુર ઘેરતા, પાણી પાતા અને ધમારતા અને કાંઈ ઘટે ને.
પાડાવ પાડો કઈ ગયો?
બસ લે પાણી ઢોળીમાં
આમ તો લઈ આ શિવમ ભાઈ તો પણ ખાવ
પીવા દે ને.
પી લીધું.
પીવું ના એને પીવા દેતી હવે પીરાણી પીશે
આને આમ ખાવું
તગડે પાડી જો બસ જવા માથે ગાળો મેલ દે ગાળો. ડલો પાડા પાણી પી લીધું.
મેં પી લીધું. અબા રે ગો
એને સરવા જાવું જવા જ
અબા બધા મીંડા
ના, એને પાણી જ પીવા દે.
અબા રાધે સરવા લે કચ્ચુ કોલે. હા સરા
હે હવે અમારે દેવાંગ પાડો ખેંચે છે. ખેંચ
ચેક બળ કર.
ખેંચ.
આમે હોય, આમ નો હોય તો જાવા દો. કાંઈ
અમારે દલો કી જાય કયો પાડાને મારે તો.
જો આગળ જો જો અમાર પાડો પાડી પાડી હાલો પાડા આવે છે.
માર માર.
ઓલો પાડો ક્યાં ગયો? તો રાજુ ઘરે.
હવે એને સાંયે બાંધવાના છે.
આ પાડો તો રાજુ ઘરે.
હા તો રાવત ભલે રખાય છે, રાવત રાવત હમણાં કેદુના ગાના. હાલો ભાઈ, અમારે દેવાંગ ને શિવાંગ જો પારું લઈને આવી વહી આવે સારવા, લેલા લેલા ઘાસ ખવડાવવા. <laughs> તું આ કરે લાગે છે
જો અમે ગાડીઓ કાઢી
ગડી નાખો કર્યો. રેડે હાલો
ગાડીઓ લઈ લીધી.
રેડે. હવે હવે આ સર છે ને આપણે ઘરે જવું. રેડે હાલો ભાઈ, જો અમારે દેવાંગ શિવલાય પારું પાણી બાણી પાય અને અંદર મૂકી દીધા. હવે ઘડીક રખડશે પછી વહી આવશે ઘરે પાછા, બરોબર ને? હવે આ વિડીયો આજ પૂરો કરી દેવો ને.
નહીં હજી.
બોલ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો બેન શિવલા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હલે દલુ બોલ.
ગાડી બધી સાથે.
<laughs> બોલ હરકુ ભાઈ. હે ગુંગડા બોલ હરકુ.
હાકીન જડી સાથે.
આમ આમ લાઈક શેર સબસ્ક્રાઈબ બોલ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.